સુરત શહેરની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા બમરોલી વિસ્તારમાં દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જ્યાં આરોગ્ય વિભાગની સ્કોડની ટીમ દ્વારા અલગ અલગ દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બમરોલી રોડ ઉપર આવેલ આશાપુરી માર્કેટના મેઇન રોડ ઉપર આવેલી અલગ અલગ દુકાનોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. કેટલીક સંસ્થાઓ, લારીઓ પરથી અમુક પ્રતિબંધિત પ્લાસ્ટિકની થેલીઓનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા કેટલીક ડેરીઓમાંથી એક્સપાયરી ડેટવાળી આઈસ્ક્રીમ મળી આવતા તેને જપ્ત કરીને ડિસ્પોઝની કાર્યવાહી કરવામાં આવી હતી અને સ્થળ પરથી કેટલીક અખાદ્ય ચીજ વસ્તુઓ મળી આવી હતી, જે આરોગ્ય વિભાગના સ્કોડ ટીમ દ્વારા તમામ ચીજ વસ્તુઓને એકત્રિત કરીને સંપૂર્ણ રીતે નાશ કરી દેવામાં આવ્યો હતો, તો કેટલાકને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા દુકાનની ડેરીના સંચાલકોને ચેતવણી પણ આપવામાં આવી છે કે અગાઉ આવી કોઈ પણ ચીજ વસ્તુઓ એક્સપાયરી ડેટવાળી વેચશો તો તમારા વિરોધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, Daily India TV, Surat.
મારું નામ દિનેશ ડોડિયા છે, સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છું બમરોલી વોર્ડ વિસ્તારમાં. આજરોજ અમારા સ્કોડની કામગીરી હોવાથી અમે અમારા સાથી મિત્રો છે સાથે, જે આશાપુરી માર્કેટ મેઇન રોડ પર બધી સંસ્થાઓ ચેક કરેલ, સંસ્થાઓ, લારીઓ તથા અમુક પ્લાસ્ટિક, પ્રતિબંધ પ્લાસ્ટિક બી જપ્ત કરેલું છે અને ડેરીઓમાં અને આઈસ્ક્રીમો જે છે તે એક્સપાયર ડેટવાળી હતી, જે જમા લઈને તેને ડિસ્પોઝ કરવાનું છે. તેમજ અખાદ્ય વસ્તુઓનો બી ઘણો જેનો બી નાશ કરવા માટે અમે અત્યારે ગાડી બોલાવેલી છે, જે તમામ વસ્તુઓ અમે અત્યારે નાશ કરશું.
જે એક્સપાયર ડેટ રાખવામાં આવશે તો એના
તે બાબતમાં અત્યારે દુકાન સંસ્થાના માલિકોને ચેતવણી આપેલી છે કે હવે પછી આવી ચીજ વસ્તુઓ વેચશો તો તમારી સામે નિયમ અનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.